Kankrej તાલુકાના થરાથી રાધનપુર નેશનલ હાઈવે રોડ પર આવેલા ભલગામ ટોલનાકા પાસેથી વિદેશી દારૂ ભરેલ કન્ટેનર ઝડપાયું. ગાંધીનગર વિજિલન્સ ટીમે ખાનગી બાતમી આધારે તપાસ કરીને થરાથી રાધનપુર તરફ કન્ટેનરને ઊભું રખાવી તપાસ કરતા લાખો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો મળી આવતા થરા પોલીસ સ્ટેશનમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એક હજાર ત્રણસો બાસઠ પેટી વિદેશી દારૂની બોટલો અને ત્રેસઠ પોઈન્ટ બત્રીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. જોકે પંજાબ લુધિયાણાથી ગુજરાતના મુન્દ્રા ખાતે લઈ જવાતો હતો વિદેશી દારૂનો જથ્થો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરે ખાનગી બાતમી આધારે તપાસ કરીને કાંકરેજ તાલુકાના થરાથી રાધનપુર નેશનલ હાઈવે રોડ પર આવેલ ભલગામ ટોલ નાકા પરથી વિદેશી દારૂનો જથ્થો ભરેલ કન્ટેનર ઝડપાયું હતું અને થરા પોલીસ સ્ટેશનમાં લાવી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, kankrej.